નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. વડનગર ગણેશ ચોક દરબારની બારી વિસ્તારમાં આવેલ રામજી મંદિરમાં ગણેશ મહિલા મંડળ દ્વારા રામધૂન અને ભજનનો કાર્યક્રમ યોજાયો. આ મંડળની લગભગ 25 મહિલાઓએ ભાગ લીધો હતો અને 22 તારીખે રામ મંદિરની પ્રતિષ્ઠા થવાની છે તેની ખુશી વ્યક્ત કરી હતી અને જણાવ્યું હતું કે વડનગરના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદી દ્વારા આ મહોત્સવની પ્રતિષ્ઠા કરવાના છે એ વાતનો વડનગરના દરેક વ્યક્તિને ગર્વ છે. મહિલાઓ મન મૂકીને રામની ભક્તિમાં લીન થઈ ગઈ હતી અને રામ ભક્તિનો ખૂબ જ આનંદ લીધો હતો.
શું નામ છે બેન તમારું?
કલ્પનાબેન પટેલ.
શું કહેશો, આજે રામજી મંદિરની અંદર તમે પૂજા અર્ચના કરી રહ્યા છો?
હું તો આજે અમારે અહીંયા ગણેશ મંડળ, શ્રી ગણેશ મંડળની 25 બહેનો છે, તો 25 બહેનો ભેગા થઈને અને કાલે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે છે રામજી મંદિરનો, તો રામજી મંદિરમાં અહીંયા ભેગા થઈને અમે 25 બહેનો ભજન રામજીની ભજન કરીએ છીએ, ધૂન કરીએ છીએ અને અહીંયા અમે એના વિશેના ભજનો ગાયા છે, આનંદ ઉત્સવ મનાવીએ છીએ. અમને બહુ જ આનંદ છે 25એ 25 બહેનોનો કે કાલે જે અમારા ગામના નરેન્દ્રભાઈ મોદી આજે પ્રાણ 500 વર્ષ પછી પણ પ્રતિ જે રામ ઉત્સવ ઉજવાય છે, અયોધ્યામાં થઈ રહ્યો છે, તો અમને ખૂબ જ આનંદ છે.
શું નામ છે બેન તમારું?
મારું નામ ઇન્દુબેન પટેલ છે.
શું કહેશો, આજે રામધૂન તમે કરી રહ્યા છો એ વિશે?
બસ અમે એ જ કહેવા માગીએ છીએ કે આજે 500 વર્ષ પછી જ્યારે રામચંદ્ર ભગવાનનો પ્રતિષ્ઠા મહોત્સવ અયોધ્યામાં ઉજવાઈ રહ્યો છે અને એ પણ અમારા વડનગરના માનનીય એવા શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે, તો એના માટે આજે અમે અમારા ગ્રુપની બહેનો ભેગી થયા છે બધા અને અમે એક રામજીના માટે આનંદ ઉત્સવ મનાવી રહ્યા છીએ અને એનો અમને બહુ આનંદ છે. અમે એ જ કહેવા માગીએ છીએ કે બસ આનો ખૂબ જ આનંદ છે. ઓલ ઓવર ભારતમાં અત્યારે રામ રામ થઈ રહ્યું છે. જય રામજી કી.